નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો પંદર જિલ્લાની અંદર રેડ એલર્ટ, એનો મતલબ કે આ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે, જેને લઈને સરકાર દ્વારા સાવચેતીના પગલાં પણ લેવાની મિત્રો ખાસ કરીને જરૂરિયાત ઊભી થઈ છે. આપણે મિત્રો અગાઉ વિડીયોની અંદર બતાવ્યું હતું તે પ્રમાણે અમુક વિસ્તારમાં દસ ઇંચથી લઈને બાવીસ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો છો દરરોજ મિત્રો સરેરાશ દસ દસ ઇંચના વરસાદ છે પડી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો બસો ને ત્રેસઠ એમએમ, એટલે કે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર આ સિસ્ટમ ભૂક્કા કાઢશે. Vavazodu મિત્રો ખાસ કરીને આગળ જતાં તે બની શકે છે. સિત્તેરની ઝડપ કરતાં પણ વધુ ઝડપે પણ ફૂંકાઈ શકે છે, જેને લઈને તારાજીના દ્રશ્યો પણ સામે આવી શકે છે. આજના વિડીયોની અંદર આપણે ગઈકાલે પડેલા વરસાદના ટોપ ટેન ડેટા જોશું, તેમજ મિત્રો ખાસ કરીને સિસ્ટમ વિશે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈશું, તેમજ મિત્રો ત્યારબાદ પણ એક લો પ્રેશર બની રહ્યું છે. ત્રીસ તારીખનો ડેટા જોશું, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની રેડ એલર્ટની આગાહી, ગુજરાત હવામાન વિભાગના મેપ જાહેર કરશો જેની અંદર કેટલી તારીખ સુધી રેડ એલર્ટ, તો આ તમામ માહિતી એકદમ ડિટેલ સાથે જોશો. અને આપણે છેલ્લા ઘણા સમયથી મિત્રો માહિતી આપી રહ્યા છીએ તે પ્રમાણે ઓગસ્ટના અંત સુધીની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડશે તે પ્રમાણે જ મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ મિત્રો આ મહિનાના અંત સુધીમાં વરસાદની આગાહી છે તેની પણ વાત કરવાના છીએ, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા વરસાદના ડેટા જ આપણે મિત્રો જોઈએ. નવસારીના ખેરગામની અંદર તમે જોઈ શકો બસો ને ત્રેસઠ એમએમ, એનો મતલબ કે અહીંયા મિત્રો સાડા દસ ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે. આ સિવાય નર્મદા દીપડાપાડાની અંદર પણ બસો ને બાવીસ એટલે કે નવ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય નર્મદાના સાગબારાની અંદર પણ આઠ ઇંચ સુધીનો. તેમજ મિત્રો અહીંયા વલસાડ જોઈ શકો, ત્યારબાદ ચોટીલાની અંદર તમે જોઈશો એકસો ને બોતેર એમએમ, એનો મતલબ એવો થયો કે આ વિસ્તારમાં સાત ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય વલસાડના ધરમપુર અને રાજકોટની અંદર રાજકોટ સિટીની જો વાત કરવામાં આવે એકસો ને ત્રેસઠ એમએમ એટલે કે સાડા છ ઇંચ સુધીનો વરસાદ છે. રાત્રે પણ વરસાદ ચાલુ હતો. આમ જોવા જઈએ તો લગભગ બસો ને આઠ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. આ બસો ને ચુમ્માલીસ તાલુકામાંથી લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો અને ખાસ કરીને પચાસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળ્યો, એટલે ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે છવ્વીસ તારીખ સુધી અહીંયા તમે જોઈ શકો કેટલાક વિસ્તારમાં બસો એમએમ એટલે કે આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ, એકસો ને ખાસ કરીને પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે તેવી હવામાન વિભાગે ખાસ કરીને આગાહી કરેલી છે. એટલે કે બેથી ત્રણ ઇંચ સરેરાશ વરસાદ જોવા મળશે. આ સિવાય ત્રીસ તારીખ સુધીનો મેપ પણ જોઈ શકો, એક લો પ્રેશર હજી શાંત નહીં હોય ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર એકસો ને એક ખાસ કરીને એસપીએ ઉપર ફરી એક લો પ્રેશર બનશે અને એ પણ મિત્રો ગુજરાત તરફ આવશે, જેને લઈને આગામી સમયની અંદર વરસાદી રાઉન્ડ છે એ સતત મિત્રો ચાલુ રહેશે. અહીંયા તમે જોઈ શકો જેવી આ સિસ્ટમ આગળ નીકળી જશે તેવી જ એક મોટી સિસ્ટમ ફરી એક વખત ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ગુજરાત તરફ આવશે અને આ વરસાદનો દોર છે મિત્રો પંદર દિવસ સુધી સતત મિત્રો ચાલુ રહેશે. ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને પહેલેથી જ જાહેરાત કરી અને લોકોને ચેતવણી આપી છે. ગુજરાતની અંદર રેડ એલર્ટ છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો રાજસ્થાનની અંદર પણ રેડ એલર્ટ છે, મહારાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ રેડ એલર્ટ છે. અતિ ભારે વરસાદની મિત્રો આજે આગાહી છે. આ સિવાય મિત્રો સત્યાવીસ તારીખે પણ ગુજરાતનો મેપ જોઈ શકો, સાયક્લોન ગુજરાત ઉપર હશે, રેડ એલર્ટ આપેલું છે, અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય રાજસ્થાનની અંદર અને મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો અઠ્યાવીસ તારીખે માત્ર ખાસ કરીને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે. એનો મતલબ કે ખાસ કરીને સિસ્ટમ છે ગુજરાત ઉપર હશે, ભારેથી અતિ ભારે વરસાદ તૂટી પડશે. ઓગણત્રીસ તારીખના મેપની અંદર પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળશે, એટલે કે ઓગણત્રીસ તારીખે. ત્રીસ તારીખે મિત્રો અહીંયા રાઉન્ડ મળશે, ખાસ કરીને પીળા કલરનો ભાગ છે એની અંદર માત્ર મિત્રો અમુક છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે અને એકત્રીસ તારીખે તે પણ મિત્રો ઘટી માત્ર કચ્છ અને સૌરાષ્ટ્રમાં, કારણ કે આ સિસ્ટમ આગળ વધી અને મિત્રો દરિયા તરફ જઈ રહી છે, જેને લઈને કચ્છ અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભારે વરસાદની શક્યતા છે. આ બાજુ ગુજરાત હવામાન વિભાગ પણ મિત્રો પાછળ નથી રહ્યું. અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખનો મેપ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખે તમામ જિલ્લાની અંદર વરસાદની આગાહી છે. છેલ્લા બે દિવસથી તમામ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો, પણ હવે આની તીવ્રતા મિત્રો વધી શકે છે. આ સિવાય તમે જોઈ શકો ઓગણત્રીસ તારીખ, ત્રીસ અને એકત્રીસ તારીખનો મેપ સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. અહીંયા મિત્રો આપણે જે ટાઇટલમાં લખ્યું હતું તે પ્રમાણે ક્યાં છે મિત્રો રેડ એલર્ટ, તો અહીંયા તમે જોઈ શકો આજે છે છવ્વીસ તારીખ, તો છવ્વીસ તારીખે અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, સુરત, વલસાડ અને ખાસ કરીને અહીંયા તમે નવસારી જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ છે, અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે કયા વિસ્તારમાં ભારે વરસાદ ત્રાટકે તે મિત્રો કહી ન શકાય. સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસ તારીખે આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને લગભગ મિત્રો કચ્છ ઉપર હશે, જેને લઈને કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી તેમજ મિત્રો અહીં આણંદનો પણ સમાવેશ રેડ એલર્ટમાં છે. તેમજ મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, એનો મતલબ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે. આ સિવાય અઠ્યાવીસ તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો જુદા જુદા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા આપેલી છે. ઓગણત્રીસ તારીખે પણ તમે જોઈ શકો, ઓગણત્રીસ તારીખે પણ કચ્છ છે, ઉત્તર ગુજરાત, બનાસકાંઠાનું પાટણ તેમજ સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો ભારે વરસાદ છે. ત્રીસ તારીખના મેપની અંદર માત્ર કચ્છ અને ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદરની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે. તેમજ એકત્રીસ તારીખે સંપૂર્ણ ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, દ્વારકા અને પોરબંદરમાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારમાં ભારે વરસાદને લઈને મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદ છે. હવે મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો આજે છે છવ્વીસ તારીખ અને છવ્વીસ તારીખના રોજ મિત્રો આ સાયક્લોન છે એ અહીંયા તમે જોઈ શકો સ્પષ્ટ. મિત્રો આ સાયક્લોન છે જેની આજુબાજુના વિસ્તારોની અંદર કોઈ પણ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ જોવા મળતો હોય છે અને વચ્ચેના ભાગમાં પણ, એટલે કે આટલો એરિયા છે મિત્રો આ સાયક્લોન કવર થતો હોય છે, જેને લઈને આ વિસ્તારના કોઈ પણ તાલુકાની અંદર કોઈ પણ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સિવાય અહીંયા પવનની ઝડપ પણ જોઈ શકો છો, જેની અંદર મિત્રો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ ઝડપ જોવા મળી રહી છે. ધીમે ધીમે આ સાયક્લોન છે મજબૂત બનશે. અરબી સમુદ્રની નજીક આવતા આ સાયક્લોનની ઝડપ મિત્રો વધી શકે છે. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને બુધવારે આ સાયક્લોન એકદમ કચ્છની ઉપર હશે, જેને લઈને પવનની ઝડપ દ્વારકાની અંદર જોઈ શકો સડસઠ કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે આ સાયક્લોન મજબૂત બની શકે છે. સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો આ સાયક્લોન ધીમે ધીમે આગળ વધી અને ખાસ કરીને કરાચી તરફ મિત્રો જઈ રહ્યું છે, જેને લઈને મિત્રો આ દિવસે ને દિવસે પોતાનો ટ્રેક બદલી રહ્યો છે, જેને લઈને આગામી સમયની અંદર મિત્રો રાહત મળશે. પરંતુ અહીંયા તમે જોઈશું એક સાયક્લોન હજી પૂરું નહીં થાય ત્યાં જ મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સાયક્લોન આવી જશે. અહીંયા તમે મિત્રો વરસાદના ડેટા પણ જોઈ શકો છો, જેની અંદર આગામી દસ દિવસ સુધી, એટલે કે આમ તો જોવા જઈએ તો આગામી પાંચ દિવસ સુધીની અંદર રાજકોટમાં પાંચસો ને બે એમએમ એટલે કે વીસ ઇંચ સુધીનો વરસાદ, હળવદમાં તમે જોઈ શકો છો ખાસ કરીને અઢાર ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય ગાંધીધામની અંદર પણ જોઈ શકો છો સોળ ઇંચ સુધીનો વરસાદ, એટલે કે અત્યંત ભારે વરસાદની અહીંયા મિત્રો આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને વચ્ચેનો મિડલ જે ભાગ છે આ વિસ્તારમાં ખૂબ જ ભારેથી અત્યંત ભારે વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા મિત્રો ખાસ કરીને તમે સાયક્લોન પણ જોઈ શકો છો, જેની અંદર તમે ખાસ કરીને પરિસ્થિતિ જોઈ શકો છો. આ સાયક્લોન મિત્રો અહીંયા ગુજરાત ઉપર સ્થિત થવાને કારણે આજથી આ વરસાદની તીવ્રતા વધશે. જ્યાં પણ વરસાદ પડશે ત્યાં ભૂક્કા કાઢી નાખે. રાત્રે દિવસ દરમિયાન સતત મિત્રો ચોવીસે કલાક છે તેના ખાસ કરીને વરસાદની તીવ્રતા શરૂ રહેશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ આ સિસ્ટમને કારણે ભૂક્કા કાઢવાનો છે. કચ્છની અંદર પણ આ સિસ્ટમ છે ભૂક્કા કાઢશે. અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ તારીખ પછી મિત્રો તેની તીવ્રતા ઘટી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ તારીખે માત્ર કચ્છ અને દ્વારકાની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સારા વરસાદની શક્યતા છે અને એકત્રીસ તારીખે તેની અસર મિત્રો ખતમ થઈ શકે છે. પરંતુ સાથે જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં ફરી એક વખત સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ પણ આગળ વધી અને ગુજરાત તરફ આવશે, જેને લઈને વધતા ઓછા પ્રમાણની અંદર ફરી એક વખત ગુજરાતની અંદર ચાર સપ્ટેમ્બરથી લઈને આઠ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો મોટો રાઉન્ડ આવી શકે છે. તો આ રાઉન્ડમાં ખૂબ જ મિત્રો ભારે તારાજીના દ્રશ્યો પણ જોવા મળી શકે છે. ભારેથી અતિભારે આજથી શરૂ થઈ સત્ય છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ આ ત્રણ દિવસ ગુજરાત માટે ખૂબ જ ભારે રહેશે. હવામાન વિભાગ પણ સતત એલર્ટ આપી અને ખેડૂતોને સાવચેત કરી રહી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે મિત્રો આપણે મેપ બતાવ્યો તે પ્રમાણે આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. છતાં પણ મિત્રો પડે પણની કંઈ પણ નવી અપડેટ છે તમને પહોંચાડતા રહીશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.